ગુલામ નબી આઝાદે ચોંકાવનારી જાહેરાત કરી છે, તે હવે લોકસભા ચૂંટણી નહીં લડે. આ પહેલા તેમણે તેમની જ ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ આઝાદ પાર્ટીએ અનંતનાગ બારામુલ્લા બેઠકથી ઉમેદવાર બનાવ્યા હતા, જ્યાંથી હવે તેમણે નામ પરત લઈ લીધું. મહત્વનું છે કે ગુલામ નબી આઝાદે અનંતનાગમાં પાર્ટી બેઠકમાં લોકસભા ચૂંટણી ન લડવાની જાહેરાત કરતા હવે આ બેઠક પર સીધો મુકાબલો નેશનલ કોન્ફરન્સ અને પીડીપી વચ્ચે થશે. જોકે ભાજપે અત્યાર સુધી અહીં પોતાના પત્તા નથી ખોલ્યા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.